ભાવનગર લોકસભા બેઠકની ચૂંટણીમાં ફોર્મ તપાસવાનો આજે દિવસ હતો. ભાવનગરમાં કુલ 19 ફોર્મ ભરવામાં આવ્યા હતા, જેમાંથી આજે બે મુખ્ય ઉમેદવારો ડમી અને અન્ય ત્રણ મળી કુલ 5ફોર્મ રદ થયા. ભાવનગર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાના ફોર્મ સામે ત્રણ મુદ્દાઓને લઈને ભાજપે અરજી કરી વાંધો ઉઠાવ્યો. ઉમેશ મકવાણાના એફિડેવિટમાં વિસંગતતાઓ સહિતના મુદ્દે ભાજપે વાંધા અરજી આપી. જિલ્લા કલેક્ટરે તમામ વાંધાના જવાબ 24 કલાકમાં રજૂ કરવા ઉમેદવારને જણાવ્યું. આ મામલે આવતીકાલે થશે સુનાવણી.
આજે 15 ભાવનગર લોકસભા મત વિભાગમાં ભરાયેલા 19 ફોર્મની ચકાસણી કરવામાં આવી. એમાં જુદા જુદા 5ફોર્મ એવા હતા કે જે જુદા જુદા કારણસર અમાન્ય રહ્યા છે. એક ઉમેદવાર આપણે આમ આદમી પાર્ટીના મુખ્ય ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા સામે વાંધો આવેલો છે, એટલે એમણે પોતાના વાંધાનો જવાબ આપવા માટેનો સમય માગ્યો છે, એટલે એમના પૂરતી સુનાવણી આવતીકાલે રાખવામાં આવેલી છે.
શું વાંધા માટે ખાસ?
એને એફિડેવિટમાં વિસંગતતા છે એવું એમનું કહેવું છે. વાંધેદારનું એવું કહેવું છે કે એફિડેવિટમાં વિસંગતતા છે.
સાહેબ, અન્ય જે 5 રદ થયા, સ્ક્રુટિની દરમિયાન કેવા પ્રકારના બેઝ ઉપર જે એમના ફોર્મ રદ કરવામાં આવ્યા છે?
એક ઉમેદવાર એવા હતા કે જેણે 10 ટેકેદારોની સહીથી દરખાસ્ત કરવી જોઈએ એ નહોતી કરી. એક ઉમેદવાર એવા હતા કે જેનું એક દરખાસ્ત કરનારા એવા હતા કે જે આપણી લોકસભાના વોટર નહોતા. પછી એક ઉમેદવાર એવા છે કે જેના એફિડેવિટની અંદર ક્ષતિ હતી. આ રીતના જુદી જુદી ક્ષતિઓને કારણે એમના ઉમેદવારી પત્ર રદ કરેલા છે.